હેડ.
નહીં, હું તો ડંકાતો જો.
હેડ, ડોકરું ઉપર છે જે.
નહીં, ડોકું જો.
તો હેડો તાન.
અને આમાં કંટાળીને આવ્યો ને અત્યારે વળી ડોકા ડોકા કોમ કરો, હું જાઉં ગામમાં.
અડધા આ મારો તો છોકરો એ માથા પડ્યો, કોમ જ કરાવતો નહીં. લાય હું ડોકી દઉં, હેડ તાન.
આતર લઈ લો, મારા કાકો રોજ ડોકા પારી. અલે પણ લોબી કેટલી ઊંચી હે, પોકાવ્યો નહીં કૂતો. અરે દાદા નહીં હજી. કોક લાગે. કોક લાગે.
છોકરો મારે તો હાથું ડોકવાનું તો હજી આવ્યો નહીં, ઈશ્વર તો જ જો ઊભો જ રહેતો નહીં, ઘેર તો જતો રહ્યો છે.
કાકા.
શું થયું?
પેલા કોક હતું.
શું હતું?
પેલા હતું કોક.
તો તને ખબર નહીં પડતી ઘેર રાખવાનું કે હું ઘેર હતો નહીં?
કાકા, પેલા હતું કોક.
તું વાપરતો જ નહીં ઘેર રહેવાનું.
હું હતું, પેલા હતું.
પણ હું હતું?
શીખર કોક લેબડી મું જો દાંતણ પર લેબડી હલતી હતી.
કે ઘેર હતો તો તાર હું નહીં સમજાવતો ઘેર રહ.
હું ઘેર રાખ ભૂર એમ નામ જો હું તમે વાગા નતા પાડતા પેલો.
હા, તો હોય બેસ હેડ.
હું બે માં તો બીક લાગે.
હા, એટલે બેસ બસ, કરીએ બધું જે થાય.
બાજુ બે માં તો બીક લાગે.
હા, બે હું બે હું.
ગમે તે કોઈ કરો, મને તો બીક લાગે.
હા, એ તો કરીએ હેડો.
હું કરીએ હોય બેઠો બેઠો તા.
કરીએ, કોકને બોલાવું હું.
હું કોકને બોલા, બેઠો બેઠો બોલાવજો.
હા, ફોન કરું તે.
ફોન કરો.
હા, કરું હેડો. હા, હાલ જ ફોન કરું.
ઠંડી વાય હોય.
મહેશજી, એટલે હો ઘેર આવો કે મારો છોકરો બીમાર પડ્યો. હા.
બીમાર પર બીવાણ્યું.
એ આવો.
હું થયું?
હા, મારો દોક બીમાર પડે હો, મોદો સમક્યો, શું થયો છે ખબર?
શું થયું આને? શીખર કોક હતું લેબડી એ.
કોક આવ્યું કોક આવ્યું કરી જાય.
તે હું લેવા ગયો તો? દાંતણ ભાગવા ગયો તો, એમને એમ ગયો તો.
ઘેર ઊભો રહેતો નહીં.
શું લે? ચમ બધી મંડળી જોમી જાય ગન?
આ અમારો છોકરો સમક્યો હતો કે યાર કોક આવ્યું કોક આવ્યું કરી જાય.
લેબડી તો અલા વાયરો છે.
પણ જો જો માથે જે વાર પાર કોક બોલતું તું.
અલે વાયરો તો લેબડી અલઈ ગાંઠ જ પડીએ જાય.
તો પાર કોક બોલતું તું હું હું કરી.
એટલે કોઈ ના બોલતું હોય, કૂતરો હશે.
હું કૂતરો હશે? કૂતરો કોઈ મોકલે એના જેવું બોલી.
કેવું બોલતો હતો?
શીખર મને નવ ખબર, હું હું કરતો હતો.
હા, ટેન્શન ના લે, મારા બાજુમાં બારમાં એક ભૂવો હ.
વગર હા.
જોરદાર ભૂવો.
તાર.
જગત તાર હાલત લઈ જઈએ.
હા, હેડો તાર.
લ્યો.
હેડો કાકા, મને તો બીક લાગે.
લેડો, આ બાજુ.
અરે ભૂવો ભૂવો કરી જાય, દવાખાને લઈ જતા નહીં અને કે ભૂવા પાન લઈ ગઈ. દવાખાને લઈ જત કોક પહોંચે થાય, ખબર જ પડતી નહીં. મને જવા દે અંગાત આવું કરી.
તમારા છોકરાને હું ટેન્શન ના લેતા, હું કમ્પ્લીટ થઈ ગયો. અમે યાર કલાકમાં તો મટી જ જાવ હું તો.
કમ્પ્લીટ વોશ થઈ જાઓ.
હો, કમ્પ્લીટ.
એકદમ ઘૂઘરા જેવો.
હા હેડો.
હો.
હા તો ઘેર જઈને જોઈએ તાર, હેડો.
હા, અમે જઈએ ઘેર તાન.
હા.
ફોન.
કાકા એડો જલ્દી.
હેડો આપણે ઘેર.
હા બેસ હોય. ઓય બેસ, ખાટલામાં બેસ. હોય.
ધોઈ દઉં.
અને પગ પગ દબાવ હેડ.
આવી છું કાકા.
પથ્યું.
એટલે ઓમ કર્યા ગન દવાખાને લઈ જા, દવાખાન તો જલ્દી વશ થઈ જાય.
અરે હમણાં જ બુઆ પાન જતા લઈને આયા કે કલાકમાં મટી જશે.
એટલે ભુવા પાન ના લઈ જા, દવાખાને લઈ જા, દવાખાન હવે રૂ તાન. સાચી વાત છે, લઈ જા દવાખાન.
એ કાકા આવ્યું.
ના આવે લે, ઘેરની ગોળી આલી દેજે, થઈ જાય.
અરે આવું ને આવું કરો હ. શું ઘેરની ગોળીઓ હાલે?
તાન આવો બોગા પાડા છે ને ચમકે છે ને.
તાર તમારા પાન કોઈ છે બીજું કોઈ સારું માણસ?
ના, આમાં પાન તો કોઈ ભુવા બુવા નહીં.
નહીં?
ના, દવાખાને લઈ જો તો કમ્પ્લીટ થઈ જાય.
હા તો લઈ ગયો. અને મટતું નહીં, દવાખાને લઈ જવું કે ભુવા પાન લઈ જવું?
સીધા પાજી.
આ બીમાર પડ્યો હોય.
હા ના.
કોક આવ્યું કોક આવ્યું કરે જાય.
ચમક્યો જ નહીં.
તમ કયો શી ખબર, હમણાં જ ભુવા પાન લઈ ગયો કે કલાકમાં મટી જાય, હજી મટ્યું નહીં.
મારા પાન ભૂવો ખારો હ.
ચોકણ કેટલું અડક તે કેટલી વાર,
જોરદાર ભૂવો હ. થઈ રહ્યો. તમે ક્યાં તો બોલાવીએ ફોન કરી.
કેટલો આગો હ? કેટલો આગો હ?
આ બાજુના ગામનો જ છે.
હા, નહીં જવું, બોલાવો હોય.
આ તો હોય બોલાવે કે હ.
તો બોલાવીએ.
આ તો બધા ઘેર જવું પડે.
બરોબર.
હેડો તાર.
બે હડો ઉભા થો.
ચાલો.
હા,
પેલા પોપટજી નો ફોન આવ્યો તો.
આવશે રે.
હોવે તે કોક લઈને આવું કોક ને દુખિયારાન.
હા હા, વાંધો નહીં.
એટલે આ પાન પર ધારી ના છે આપડે.
હા, પાછો ઓફર મંગા.
હમ.
હાલ તો પોપટજી હે નહીં, વિડીયો ઉતારવાનું ચાલુ કર ને ઓવર એક્ટિંગ વિડીયો ના કરતો પાછો. ફોન અમુક તો ફોન અમુક જોવાનું જ નહીં પાછું.
ના કરું યાર.
તું બહુ ઓવર એક્ટિંગ કરતો યાર.
ના કરું, તું ચિંતા ના કર. દુઃખ તો ચપટી મટાડી દઉં.
હા, વાંધો નહીં.
તું ખાલી અબ્બા દે વન.
લે આ ઘઉં બહુ લે રે કરજે.
કેટલા રહ્યા શી કરે રહ્યા? હા હું હા હા
પેલા તો તો દોઢ ભાઈ
પાટલ લાવવો પડે કે નહીં એને?
પછી પાટી આજે ભૂલી જાય ખૂબ.
હા હા.
ભૂલી જઈએ નહીં તું પાછું માર.
આ મંદિર.
અરે.
અરે બુવાજી.
આવો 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 મહેમાન આવો.
આવો આવો મેમનો આવો.
બોલો પોપટજી.
આવ મંગાજી.
બોલો, હું થયું તું?
આવવાનું ચમક્યા થોડા તે.
કશું વાંધો નહીં. લાગે છે તો ડેન્જર હો પાછું અને.
હમ.
કઈ જતો?
બહુ ખતરનાક લાગે છે હો.
ખબર નહીં તો જે તો ગામમાં જતો રહો.
હા, ગાય અગરબત્તી ગાય. ભાઈ, તું આ બાજુ આવતો, આ બાજુ પાછળ બેસી જા તું.
આ મગા આવતું હતું બધું.
આ બધા મારા સેવકો છું પાહા.
હમ.
ઓવ અગાઈ.
લે બુવાજી.
લાવ. લે, બાર સોંપી દે. જોઈને કહી દઉં શું દુઃખ છે એને.
હા કઈ.
સર આયો સમક્યો નહીં પણ મને વળગ્યું છે.
જોડ.
ઓવ.
ટચનું વેણ આલી દો.
વેણ આલજો. વેણ આપો મેમ.
જોઈ લ્યો.
સ સ વેણ.
દસ હા.
જોઈ લો.
છે ને 100 કણનું.
100 કણનું કમ્પ્લીટ.
બોલો, હવે હું કરશું કયો?
તમે કેવો માતાજી?
કશું વાંધો નહીં ભાઈ, માર સાલ લાય.
આ લ્યો બુવાજી.
ચાલે.
આ શું કરો બુવાજી? આ લ્યો. થોડી ગાઓ.
આપણો વિડીયો બનાય ભાઈ.
ચાલુ.
ઈ પોપટજી,
આમાં.
રમાવી ફ્રેલી.
ઓન સમક્યા નહીં પણ ભાઈ વળગ્યું છે. હા.
આમાં કમા કમા.
ખમા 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 ખમા.
કમા.
શ્રીફળ લાય ભાઈ.
શીખો લાવ લે.
હા, આ શ્રીફળમાં વ્હાઈટ કલર નું કપડું ને કરજે તો મનશો કે નહીં મોનો?
હમ. હા, મનચો.
મોંચુમાં.
મનશો ને?
વાહ.
હા.
તો પછી ઓને વળાવવું પડશે.
હા, તો વરાવજી.
લે ભાઈ, છોડ દે. લે ભાઈ, છોડ દે. હાલ ભાઈ, સામાન આની છોડવાનું.
શ્રીફળમાં નેકરે ને તો પા મોંજુ, આ તો દેવ છે. હા.
આમાં.
ખાઈ જશે લ્યા મોંજુ પાછા. હે. હું માતા છું લ્યા, હું વિફરેલી.
આમાં આમાં.
પગે તો લાગતા નહીં લ્યા.
આમાં લે, આમાં લે.
પગે લાગતા નહીં ને દુઃખ મટાડવા આવ્યો છો માટે લ્યા, હે?
ખમા ખમા.
તમે પૂછતા નહીં લ્યા મને કોઈ. પૂછો.
પૂછો પૂછો કોક.
પૂછો પૂછો દબાજી પૂછો.
પૂછો.
આ જે ઓનર છે શું વર્ગ્યું માં?
એટલે ભાઈ ભડકાર હોય.
ડાન્સ વાળી માતા.
હવે થઈ જાય કમ્પ્લીટ આમ?
હોય ચલા ભૂખા જેવું કઈ નાખું લ્યા.
બરાબર વાત થઈ જાય.
તું વાર મેલું ખાલી લાવો હોય કન હું શીખણ ખોલું એટલે.
આમાં તો લાગીએ શીપર મગાવી.
હું કેવું પાવડિયા,
ખમા ખમા માં. જય છે બાપા વિફરેલી.
તારા ઘર આગળ બદામ શક નહીં?
ચાલો.
એ આ વેણ આ લેબડો સમગ્યો છે પાછો, પૂછી જોવાય ને.
સા સા.
અલે આ લેબડો
વાહ, કોક હતું.
શું હતું?
ઠીક કર.
શું હતું બુઆજી?
આ ભાઈ જો દાંતણ ભરવા ગયો તો અને પછી આ વેણ આવે એટલે કહું છે ને.
હા ચાલ.
હા સર.
આ ભાઈ દાંતણ પાડતા પાડતા આમ લેબડા ઉપર જોયું કે આવડી મોટી લેબડી નતો બોલ્યો, એ પેલી બઈને બોલ્યો તો એ લેબડી વાળી આવી છે ઓના કોઠ.
આ તો વેણ આલજો.
લ્યો
આ નહીં કરવાનું. સા સા.
લ્યા.
સા સા.
હા.
પછી ભાઈ આ દોડી નાહી ગઈ હતી. પૂછવું હોય તો પૂછી ગયો. પછી તમે સડ્યા હતા પૂરા ઢોકવા, હાચું ખોટું?
હા, હું તો ઘેર હતો, પૂરા ટોકતો હતો.
હા તું માં.
ઢોકતા હતા ને?
વાહ વાહ.
આ માનતો નતો, ગામમાં જ હતો રહ્યો.
ઊંઝો દાપાજી, આ તમારા ડાન્સ વાળી માતા.
હા.
ખમા ખમા.
ખમા વિફરેલી ખમા.
ખમા.
શીફી લા લે, શીફર લે, શીફર
આવ ભાઈ, કેટલી વાર?
હાલો ભાઈ.
નો ટાઈમ થઈ ગયો ભાઈ, લાવો.
હા તો હવે દાવો.
લે માં. લે ભાઈ, આ તું નાખ્યા છોડ્યો બા.
જો પથરો લાવો ભાઈ.
પથરો હાલો ભાઈ.
બાર બાટલો તો લેતો આવું.
બોલો લે.
ના ભાઈ, પથરો લેતા. આ શ્રીફળમાંથી ધોળું કપડું કાઢું પણ મોનવું પડશે.
હા. હા.
હારમાં.
હા મોન છો ને?
હા. હા.
વાળવાના 5 લાખ રૂપિયા લઉં છું.
હા, એ તો જે થાય પછી કરીએ, પેલા તમે કરો ને જે વિધિ કરતી.
જે થાય નહીં, થતા જી આપવા જ
અને આ મારા કંદોઈ
એમ તો હાલશું, પણ જે થાય વિધિ
પડશે.
હા લાયો છે કે બધો?
કરો ને પેલા. હા, લાવ્યો છે, લ્યો.
તમારા હાથી ફોરું હું ફોરું?
તમે જ પૂરવાનું.
જોજો. લે ભાઈ, આ પાલું પકડો, જોઈ લે લ્યા.
મામા.
હા
આમાં.
જોજર જેવું.
હા, જો જો.
મુજાદગર માતા ગાભોએ કાઢી નાખ
આ ડાન્સ વાળી માતા છે માં.
આમ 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 આમ
બધો હું કાઢી નાખું.
નમી જો.
આમ આમ.
વિડીયો લે લે, આ ગાભું કાઢી તું સગા માતા.
આમાં
બોલો હવે હવે શું કરશું?
જે કરવાનું એ કરો, હવે તમારે જોવાનું.
એ ભાઈ, આ પરસાદી છોકરો ખાઈ દો. હા, હવે મજા જ આવી છે.
ખમા ખમા
પોપટજી,
હા માં, બોલો.
ખબર ભાઈ શું લઈને આવ્યો છે ને?
હમ. હમ.
પણ તને પાહા હાલ્યો હો, ચિંતા ના કરતો.
હા હા
શું કીધું?
હા માં.
5 લાખ કીધા છે ને તને હું આલ દઈએ છે લાખ રૂપિયા આલ દઈએ તને લાવવાના.
હમ.
શું કીધું?
હા માં.
ગભરાવાનું નહીં પાછું. તારા આવો લાવી જ જવાના. આપણે ઢુંગ જ કરવાના, આપણે ઢુંગી પુવો છીએ પાછા.
તાન.
અત્યારે ભુવા આવું જ કરે છે. શું કીધું તને?
ના, હા.
હા, એક્ટિંગ તો કરવી પડે, મોનું ના પાછા. હા, હમ હું વિફરેલી છું લ્યા.
ડાન્સ વાળી માતા, સુપર ડાન્સ.
હું તો વિફરેલી. પૂછતા જ નહીં લ્યા.
પૂછો પાજી.
હેડો તો શું કરવાનું છે હવે? ના, એમાં તમે કાઢ્યું, પણ હવે શું કરવાનું?
હમ શું કીધું? જોરથી બોલ.
પેલા 3 લાખ નીકળી ગયો, એ બીજા પછી આપજો, વાંધો નહીં, બરોબર?
કશું વાંધો નહીં, 3 લાખ લે.
વાત કરીએ.
કલમ લઉં કે?
લઈ લો કલમ.
આ સમિતિના નહીં યાર, તે મશ્કરી કરવા આવ્યા છો કે તમને યાર હું કમિશન આલું એટલે આપણો જ માણસ હોય એટલે વાંધો નહીં. વાત સાચી, એ તું ચિંતા કરે નહીં. શું કીધું?
હા, દોઢ લે, દોઢ લે બુવાજી, દોઢ લે. બરાબર જોઉં, તમારે નહીં જોઉં. એ આ વધાવો સબ.
છે ને 3 લાખ રૂપિયા મિલ જતું તો આ દુઃખ જનક નહીં જાય.
પૈસામાં મેલે પણ પેલા છોકરાને કમ્પ્લીટ થઈ જવું તું.
ઉઘરા જેવું સેકન્ડમાં મટા દઉં. હું કોણ વિફરેલી શેઠ લેબડી ભાડી જઈશું, તારા પૂરા ડોક્ટર ભાડી જઈશું તો દુઃખ નહીં મટાડું? હે?
નહીં મટી તો?
ના મટત મારા પહાડ આવજે.
હા, ડાન્સ વાળી માતા મટી જા.
પલ પલ દુઃખ મટાડી દીધો. પૂછી લે ભાઈ.
અરે યાર, ભલ ભલા મટી ગયો દુઃખ. આ તમારા છોકરા જ નહીં મટે.
આ મારા અંગાત જ ફરે.
મરવા ફરેલાના જીવતા કર્યા છે આ બુવાજી.
આ પોપટજી પૂછી
વિશ્વાસ રાખો તમારા મનથી તમે.
પોપટજી પૂછી લો, પોપટજી માં અંગાત જ હોય.
આ પોપટજી આવશે અમારા અંગાત, પૂછી દો.
સાચું?
હાચું હાચું.
મટી જાવ.
મટી જા ઘૂઘરા જેવું.
વાત કહું, 11 દાડાથી બાધારી હવે મને રવાના કરો તો કે પેલું બીજું ઘરાક વાટ જોઈ રહ્યું આપણું.
વાત સાચી. 11 દાડા બાધા આલ દો.
હાલ તો હાલે 3 લાખ હાલ છે, પછી એવું છે તો બીજું ઘરાક આવશે, એના પાસે તો 10 લાખ જ લેવાના, ભારે પાલટી આવે છે.
એવું એમ?
હાલ દોઢ લઈ લ્યો અને કહી દો 11 દાડે બાધા, 11 દાડે તમે આવજો, બરોબર?
કશું વાંધો નહીં, 11 દાડા બાધા દઉં, 3 લાખ રૂપિયાની વાત કરી દઉં તો 3 લાખ રૂપિયા હાલવાનું કરો.
એ તો મોકલાઈ દેશી, વાંધો નહીં.
એટલે આપણું હેરતું થઈ જાય.
પોપટજી છે ને આપણા અંગાત. હવ.
હા.
હવ.
હા, ચલો.
અને પાછા આપણા લાખ રૂપિયા પકડાઈ દઈએ.
અલ્યા ચિંતા કરે નહીં, મળી જશે તો આવ્યું થઈ જશે.
વિડીયો ચાલુ.
ખમા ખમા ખમા.
ભાઈ ભાઈ બાપા વિફરેલે.
બાપો.
હા ભાઈ, હું વિફરેલી.
ખમા ખમા.
વિફરું એટલે ભાઈ
હા, તાલિયાન તાલિયાન. હા.
હું વિફરું એટલે બધાનું દુઃખ મટી જાય.
તો ઘૂઘરી ડાન્સ વાળી માતા.
હું કે આવું? હા, ઘૂઘરી વાળી નહીં પાવું.
ડાન્સ વાળી માતા.
ડાન્સ વાળી.
આપણો કોઈ શોખ નહીં જો, કશું જ નહીં.
આ મારો શું કરવાનું ભાઈ?
એ લ્યો ભાઈ કલમ લ્યો. 11 દાડાને તમે બાધા આલું છું. 11 દાડામાં કમ્પ્લીટ થઈ જશે ભાઈ.
સ સ સ સ સ.
છે ને? જો 11 દાડે આવજો, આ છોકરો કમ્પ્લીટ થઈ જશે. 11 દાડો આને વળાવવું પડશે, બરાબર?
એ હા.
જોડો.
ચલો.
મેં ઉભા તો રે.
પોપટજી, પૈસા તમારી જવાબદારી પાછી.
પૈસા પાછા 3 લાખ હાલ આપી દેજો. અને પછી હા, કમિશન તો
આપણું કમિશન.
ચિંતા કઈ નહીં પોપટ, ચટકીમાં તારા 1.5 લાખ આવે, લાખના 1.5 લાખ.
બરોબર, 3 લાખ પકડાઈ દેજો.
3 લાખ આવે ને.
અને 11 દાડા પાછા 2 લાખ, બરોબર? જો.
સમજી ગયા ને?
સમજી ગયા ને?
જોડો.
લાવ મૂર્ખો, ફેર લાવ પાછો.
આવા ને આવા જ લેતા પણ એટલે તારું હેડ ને અમારું હેડ, સમજ્યો?
આવજે તાન.
એ હા સર, હો.